આશાપુરા મિત્રો, એક આપણને નવું દ્રશ્ય જોવા મળ્યું કે મોરબીથી એક ભાઈ માતાજીનો ગરબો કંઈ તો કહેવાય એવી રીતે એક જે બેડું ઉપાડીને માતાજીના મઠ જઈ રહ્યા છે. તો એમની સાથે જરાક આપણે વાત કરીએ. તો મિત્રો, તમે ક્યાંથી નીકળ્યા છો?
મોરબી.
મોરબીથી. કેટલો ટાઈમ થયો?
મારે ટાઈમ થયો સાંજે પાંચ વાગે.
પાંચ વાગે. કાલે પાંચ વાગે નીકળ્યા હતા. વચ્ચે વચ્ચે ક્યાં બ્રેક થયા હતા?
હા, પાંચ વાગે. ના, બ્રેક નહીં, આખી રાત જાગ્યા.
અને આ ગરબો તમે ઠેઠ માતાજીનો છે એ ઉમાંથી ઘરેથી ઉપાડીને માતાજીના મંદિર સુધી માથે જ ઉપાડવાનો
હા, ઘરે ઘરેથી આ ગરબો લઈને નીકળ્યો છું અને હા ને જે ઉઘાડા પગે આવ્યો.
અને નીચે ક્યાંય મૂકવાનો નહીં.
ના, નીચે નહીં, માતાજીની સ્થાપના.
અને મિત્રો, આપ જોઈ શકો છો, એક જ મિનિટ હું તમને બતાવીશ કે ભાઈના પગ છે ઉઘાડા, ઉઘાડા પગે હાલી રહ્યા છે અને એમની સાથે સંઘ છે, પણ એ થોડોક આગળ નીકળી ગયેલ છે. આ ધીમા ધીમા ચાલે છે, એ લોકો આરામ કરતા હશે. આપ જોઈ શકો છો મિત્રો કે જે માતાજીની શ્રદ્ધા કોને કહેવાય એ તો તમને ખબર જ છે કે શ્રદ્ધાથી એ માણસ જે વિચારે છે એ આ વર્ષો પહેલાંની એક મેં વાત સાંભળેલ છે કે બેડું ઉપાડીને ભાઈ એક નીકળ્યા હતા અને મુંબઈથી નીકળ્યા હતા. હવે એ બેડાની અંદર દૂધ ભરેલું હતું. માણસને અમુક જગ્યાએ જે આપણા વિડીયો જોતા હશે એને માનવામાં આવે કે ના આવે, પણ એ દૂધ ભરેલું બેડું મુંબઈથી મહારાષ્ટ્રથી માતાજીના મંદિરે પહોંચીને એ દૂધમાંથી એમ કહેવાય છે કે ચાય બનાવવામાં આવી હતી ને દૂધ જેવું મુંબઈથી ભરેલું હતું. કેટલો ટાઈમ લાગ્યો હશે મિત્રો? કમસે કમ આપણે ગણતરી કરીએ તો એક મહિનો દોઢ મહિનો લાગ્યો હશે હાલવામાં. તો હાલીને એ બેડું દૂધનું એક મહિના દોઢ મહિના સુધી દૂધ બગડ્યું નહોતું. તો એવી જ રીતે આ ભાઈ હવે જે ગરબાની અંદર શું છે એ તો આપણે જરા કંઈ ભાઈ સાથે વાત કરશું. તો મિત્ર, આ ગરબાની અંદર શું રાખેલું છે?
કાંઈ નથી, ખાલી અને દીવા કરવા.
ખાલી છે. હા, દીવા કરવાનું છે. તો હવે અહીંયાથી તમે એક દિવસથી હાલ્યા છો, બરાબર? અને હવે આપણે સામખેરીમાં આરામ કરવો છે, બરાબર? તો ચાલો આપણે આરામ કરવાની વ્યવસ્થા તમને કરાવી જરૂર. મિત્ર, આ ભાઈ થોડાક થાકેલા છે અને આપણે થોડીક વ્યવસ્થા માતાજીનો ગરબો એટલે કે નીચે નથી મૂકવાનો. જ્યાં સુધી મોરબીથી રવાના થઈને માતાના મઢ પહોંચે ત્યાં સુધી ગરબો નીચો મૂકવાનો નથી. તો એના માટે આપણે વ્યવસ્થા કરાવી રહ્યા છીએ. તો જરાક આગળ ચાલો એટલે આપણે માતાજીના ગરબાની વ્યવસ્થા કરીએ. તો આ છે મારા પ્રિય મિત્ર એવા દિનેશભાઈ બાવાજી ગૌસ્વામીની દુકાન સામખિયારીમાં. જો ક્યારે ના આવ્યા હો તો ક્યારેક આવજો. માતાજીનો ગરબો આપણે મા ભગવતીની દયા થઈ છે એટલે કેમ્પ વટી આવ્યા છીએ, પાછું વરાય નહીં. એટલે હવે આપણે ગરબો અહીંયા રાખવા માટે માની વ્યવસ્થા કરશું. મિત્રો, આપણે માતાજીનો ગરબો અહીંયા ઉતારશું, કેમ કે ભાગ્યથી બળવું કાંઈ હોતું નથી. આ જે કેમ્પની અંદર માતાજીના ગરબાની વ્યવસ્થા થાય એના બદલે કેમ્પથી આગળ નીકળી આવ્યા છે ભાઈ અને મોરબીના છે. અને માતાજીની કૃપાથી આ જે મારા પ્રિય મિત્ર એવા દિનેશભાઈની દુકાને મા ભગવતીનો એક ગરબો ઉતારવામાં આવ્યો. અને આવી જ રીતે મા ભગવતીની શ્રદ્ધા હોય તો દૂધનું બેડું જો મહારાષ્ટ્રથી આવીને અહીંયા સુધી માતાના મઢ સુધી વાપરવામાં આવ્યું હોય ને એ દૂધના બેડાની ચાય બનાવવામાં આવી હોય છે, આવી જ રીતે ભાઈની એક શ્રદ્ધા હશે. તો તમે મિત્રો આવી માનતા કોઈ કારણથી લીધી હતી કે એક શ્રદ્ધા એવી જાગી કે મારે આવું કરવું છે?
મેં માનતા નથી લીધી કે નથી આમ બીજું કાંઈ નથી, પણ મને શ્રદ્ધા અને વિશ્વાસ હતો કે આપણી માતાના મઢ પહોંચી જઈશું.
હમ અને મોર બરાબર, મોરબીથી જ નીકળો છો?
હા, મોરબીથી નીકળું અને આપણને એટલો વિશ્વાસ કે માતાજી પહોંચાડી દેશે.
હમ હમ બરાબર. જમી લીધું કે હવે ચાય પાણી
ના, જમીન તો હું નીકળો કેવડી. ના, ચા પાણી તો ચા પાણી
તમારે શું હાલશે એમ ફરારમાં કાંઈ?
મારે કાંઈ નહીં હાલે, ખાલી ચા બનાવી દો, ખાલી વાંધો નહીં.
હે, ચા પીશો ને?
ચા પીવા બનાવી દો, હા વાંધો નહીં.
હા, તો ચાય મંગાવી લે,
હું પીતો નથી, પણ આ તો હું અહીંયા આવ્યો છું ને એટલે પીવડાવી દે, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. ઓકે ઓકે, જય માતાજી.
જય માતાજી.
આપણે હવે ગરબો માથે ઉપડાવી દીધો અને એ ભાઈ રવાના થઈ રહ્યા છે અને એમની સાથે ઘણો સંઘ છે, આપ જોઈ શકો છો મિત્રો. એટલે માતાજીની કૃપા હોય ને તો આ બધું થાય છે. સંઘના માણસો પાછળ રિક્ષા લઈને આવી રહ્યા હતા. આપણી સાથે પહેલાં જે વાત થઈ એ ભાઈની, તો આપ જોઈ શકો છો ને. હવે અહીંયાથી ગરબો લઈને રવાના થઈ રહ્યા છે ભચાઉ તરફ, માતાના મઢ તરફ. તો આવી જ રીતે આવતા રહેજો અમારી સાથે. ને હા, એ તો વાત થઈ, તમે જરાક કંઈક બે શબ્દ બોલો.
બે શબ્દ અમે હારે હતા, પણ હવે ભાઈ હાલવું છે, થાકી ગયા.
હા હા, બરાબર. હા હા, એટલે તમે અત્યારે પાછળથી રિક્ષા લઈને નિરાંતે નિરાંતે આવ્યા.
હા, ધીરે મોરબીથી,
એટલે બધા ક્યાંથી આવો તમે?
મોરબી આ ભાઈ ઉઘાડા પગે આયલા છે ઠેઠથી મોરબી.
મોરબીથી.
હા હા, એ તો વાત થઈ મારે. તમે બધા મોરબીથી જ આવો છો એમ?
મોરબી.
સરસ સરસ.